rajkot માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ આ અંગે નિવેદન આપ્યું. તેમણે જણાવ્યું હતું કે આખું તંત્ર પૂરજોશથી કામ કરી રહ્યું છે. rajkot શહેરને 3200 કરોડથી વધુના કામના પ્રોજેક્ટની ભેટ મળવાની છે. rajkot માં પ્રધાનમંત્રી 1195 કરોડના ખર્ચે બનેલી એમ્સનું પણ લોકાર્પણ કરશે. સિવિલ હોસ્પિટલ ચોકમાં 120 કરોડના ખર્ચે 750 બેડની જનાના હોસ્પિટલનું પણ લોકાર્પણ કરવામાં આવશે. rajkot સુરેન્દ્રનગર વચ્ચે ડબલ રેલવે ટ્રેકનું પણ લોકાર્પણ થશે. પ્રધાનમંત્રી rajkot માં સૌપ્રથમ એમ્સની હોસ્પિટલની મુલાકાત લેશે. પ્રધાનમંત્રી એમ્સની 15 મિનિટ મુલાકાત લેશે. ત્યારબાદ વડાપ્રધાન જૂના એરપોર્ટથી રેસકોર્સ સુધી રોડ શો કરશે. 25 ફેબ્રુઆરીએ 2:30 વાગે લોકોને પોતાનું સ્થાન લઈ કલેક્ટર લોકોને અપીલ કરી.
આખું તંત્ર પૂરજોશથી કામ કરી રહ્યું છે. rajkot ને 3200 કરોડથી વધારાના પ્રોજેક્ટ્સની ભેટ સોગાત જ્યારે મળી રહી છે, એમાં ખાસ કરીને rajkot એમ્સ જે 1195 કરોડના ખર્ચે બનવા પામેલ છે. rajkot થી સુરેન્દ્રનગર જે લાઇન છે એની ડબલિંગ થઈ છે. એ સિવાય જનાના હોસ્પિટલ જે છે એમાં મધર એન્ડ ચાઇલ્ડ હોસ્પિટલ એક 750 બેડની જ્યારે 120 કરોડ રૂપિયાના ખર્ચે કાર્યાન્વયન થવા જઈ રહી છે, ત્યારે અમે માનનીય વડાપ્રધાનશ્રીને આવકારવા સાહેબ પહેલાં જશે એમ્સ, ત્યાં એમની 15 મિનિટની મુલાકાત છે. પછી સાહેબનું રોડ શો જૂના એરપોર્ટથી સભા સ્થળ એટલે રેસકોર્સ સુધી પ્લાન કરવામાં આવેલું છે અને બધા દર્શક મિત્રોને હું વિનંતી કરું છું કે પોતપોતાનું સ્થાન 2:30 વાગ્યેથી ગ્રહણ કરી લે. જેમ મેં કીધું કે બધાને દર્શક મિત્રોને વિનંતી છે કે પોતાનું જે સ્થાન છે 2:30 વાગ્યે ગ્રહણ કરી લે.